ફ્રેન્ડ્સ, કેમ છો બધા? અને આજે છે ઉત્તરાયણ અને વૈદિક પણ અમારો થઈ ગયો છે તૈયાર. અને અહીંયા અમારા તૈયાર થઈ ગયા છે આપણે બાલ ગોપાલ, અને એને પણ આપણે લીધેલી છે નાની એવી પતંગ. અને આ છે એમની ફિરકી. અને હવે વૈદિક અમારો જાહે ધાબે, અને હું જાય સૌથી પહેલાં તો ગાયને ઘૂઘરી દેવા માટે. અને અહીં મેં બાફેલી છે. હાલો, અને જો આ આપણી ગાયની ઘૂઘરી બની ગઈ છે અને હું દઈ આવું અને વૈદિક જાય પતંગ ચગાવવા માટે. તે પછી અમે લોકો જાઉં મંદિરે. અને એની ક્યાં ગઈ? અને વૈદિક જાહે હવે ધાબે પતંગ ચગાવવા માટે. એનું એ છે. હા, એક ફિરકી એને માસી આપેલી છે
ને એક ફિરકી અહીંયા પડી.
હા, અને એક અમારે વૈદિકે ભરાવી છે. અને હવે ઈ જાહે ધાબે પતંગ ચગાવવા.
પતંગ ચગાવવા.
અરે મંદિરે મમ્મી જો, મમ્મી આમ જો પગને પડ્યું.
ના, ચંપલ કર ને, ચંપલ કર ને.
જલી કા દૂધ મારે પાન કા ફેંક.
ક્યાં જવું છે તારે? એ અહીંયા ભૂલાઈ ગયું મને. લોટ નાખો છે, પણ લોટ નાખવાનો ભૂલાઈ ગયું મને.
લોટ નથી તો ક્યાં નાખો?
સવારમાં સાંભળતું જ તું લોટ બાંધવાનું, પણ મને એ પછી યાદ ન રહ્યું. વાર વાર લોટ લાવવી ને એટલે. ઓલી વખતે આપણે હતી બધા પડે મોટી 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 માછલી હતી. કેમ લોકો આવેલા સવી મંદિરે સીટકુટી. આપણે જો એનો સમય છે અને સ્પેશિયલ વેદિકા તો બનાવી સેવી બટેકા પૂરી. અને આ કર્યા છે મરચાં કટિંગ, કેમ કે એને ખાવા છે પટી ભજીયા. અને અમારા લોકો માટે બનાવી નાખી છે મેં રસોઈ અહીંયા.
અને અહીંયા આપણી આ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને તે પછી એને જો વેન કર્યું છે પટ્ટી ભજીયા અને બટેકા પૂરી ખાવાનું, એટલે હવે હું બનાવીશ હવે. હું હવે ફટાફટી બનાવી નાખું, બારી કરી નાખું, બરાબર. પહેલાં તો આપણે બટેકા પૂરી બનાવી નાખીએ. તો કેવી મજા આવી પતંગ ચગાવવાની.
થાકી ગયો વધારે.
થાકી ગયો હે,
વધારે થાકી ગયો.
નાહી લીધું ને ગરમ પાણી, ઠાકોડો ઉતરી જાય.
હમ.
મસ્ત બટેકા પૂરી ફૂલી ગઈ છે, સરસ ફૂલી છે. આ જો આપણે એકદમ મસ્ત બટેકા પૂરી બની ગઈ છે. આવી જા, ના પાડે છે. લ્યો. આજનો બ્લોગ આપણે પૂરો કરવાનો છે. સૌથી પહેલાં તો હવે આપણો બ્લોગ છે એ રેગ્યુલર રહેશે, કેમ કે એમાં થોડુંક કામ આવી ગયું હતું, કેમ કે મોતી પોરવાનું અમે લાવીશ હવે, અને તે પછી હું એની દોરી પણ બનાવું છું. અને એ બધું કામનું થોડુંક વધારે લોડિંગ થઈ ગયું હતું, ડાયનોસર વિષય પાછા, એટલે હમણાં બ્લોગ નહોતા બનતા, એટલે આપણે મોતી પોરવાનું કામ હવે નથી લાવવાનું, જમા કરાવી દીધું બધું. અને દોરી છે હવે 2-3 દિવસનું કામ છે, એટલે દોરી પૂરી થઈ જાય. એટલે હવે આપણા બ્લોગ અને શોર્ટ કોમેડી વિડીયો રેગ્યુલર રહેશે. બાય.